મિત્રો, જુઓ, દરેક કર્મચારીએ કર્મયોગીની અંદર પોતાની ઇન્કમ એડ કરવાની છે, એટલે APR સબમિશન કરવાનું છે, બરાબર? એટલે હું તમને બતાવીશ એ પ્રમાણે સ્ટેપ વાઇઝ તમે પોતાની ઇન્કમ મોબાઈલ દ્વારા અથવા કોમ્પ્યુટરથી પણ કરી શકો છો. એપ્લિકેશનથી નહીં થાય, એટલે તમે મોબાઈલ દ્વારા અથવા કોમ્પ્યુટર દ્વારા તમે કરી શકશો. તો હું તમને મોબાઈલ દ્વારા બતાવીશ સ્ટેપ બાય સ્ટેપ. અને આ ઇન્કમ પોતાની જાતે જ કરવાની હોય છે દરેક કર્મચારીએ, એ ખાસ વિનંતી છે, એ નોંધ રાખવી, બરાબર? તમારે ઇન્કમ તમારા જે હેડ ઓફિસ હશે ત્યાંથી તમને મળી જશે ઇન્કમ, એટલે ત્યાંથી તમે ઇન્કમ લઈને પોતાની જે ટોટલ ઇન્કમ હોય જાન્યુઆરીથી મોડી અને ડિસેમ્બર બે હજાર પચીસની એ ઇન્કમ એડ કરવાની છે. હું તમને બતાવીશ, તમે જુઓ, શાંતિથી જોઈને એ પ્રમાણે ભરી. જુઓ, પહેલાં તો તમે ગૂગલ ક્રોમની અંદર જવાનું, એપ્લિકેશનથી આ નહીં ભરાય, ખાસ ધ્યાન રાખજો. ગૂગલ ક્રોમની અંદર જઈને સર્ચ કરવાનું કર્મયોગી. હું તમને બતાવું છું, અહીંયા કર્મયોગી લખ્યું, પછી સર્ચ કરજો એટલે આવું લોગિન જેવું આવશે. એના પર કર્મયોગી ગુજરાતની વેબસાઇટ હશે, karmayogi Gujarat government in dot com. Login કરવાનું, પછી આવું પેજ ખુલશે. પેજ ખુલે એટલે તમારે પહેલાં તો એચઆરપીએન નંબર નાખવાનો પોતાનો. હું મારો એચઆરપીએન નંબર નાખું છું તમને બતાવવા માટે. પછી નીચે પાસવર્ડ નાખવાનો. પાસવર્ડ નાખ્યા પછી નીચે તમને દેખાશે બે વત્તા સાત, એટલે એનો સરવાળો કરવાનો. સરવાળો કરવાનો આઠ ને નવ થાય, એટલે નવ અહીંયા કેપ્ચાની અંદર નવ લખવાના. પછી નીચે તમને જો ઓટીપી અને ટી ઓટીપી બે વસ્તુ લખેલી છે, એની અંદર ઓટીપી પર જે મારું સિલેક્ટ કરેલું છે એવી રીતે તમારું ઓટીપી પર સિલેક્ટ રાખવાનું અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું, એટલે તમારી તમારા મોબાઈલની અંદર ઓટીપી આવી જશે. મારા મોબાઈલ ઉપર જો તમને જે મોબાઈલ હશે એના પાછળના કોઈ મોબાઈલ તમને ખ્યાલ ના હોય તો પાછળના ચાર ઓકળા બતાવશે, એ જોઈ લેજો, એ મોબાઈલ ઉપર ઓટીપી આવશે. ઓટીપી આવ્યો, ઓટીપી હું નાખું છું પંચાણું બત્રીસ બ્યાસી, પંચાણું બત્રીસ બ્યાસી. પછી ઓટીપી નાખીને લોગિન થઈ જવાનું. અમુક વખત નેટ સ્લો હોય એટલે વાર લાગે સાઇટ ખુલતે, બરાબર? હવે આવી રીતે પેજ ખુલી ગયું. હવે તમે જુઓ છો આપણે ડેસ્કટોપ સાઇટ રાખવાની, એટલે તમે જોઈ લેજો અહીંયા ઉપર ત્રણ ડોટ હતા ને એની અંદર ડેસ્કટોપ સાઇટ છે, એ જોઈ લેવાનું ખાસ. પછી થોડું ઝૂમ કરી અને અહીંયા સાઈડની અંદર આ ત્રણ આડા એરા દેખાય, એના પર ક્લિક કરવાનું. આવી રીતે ત્રણ આડા ઉપર એરા ઉપર ક્લિક કરશો ને એટલે આવી રીતે સાઈડની અંદર બીજું પેજ ખુલશે. એની અંદર એપ્લોય બીજા નંબરનું જે ઓપ્શન છે ને એપ્લોય મોડ્યુલ, એના પર ક્લિક કરવાનું. અને એ ક્લિક કર્યા પછી નીચે લીવ છે અને લીવના નીચે આ તમે જોઈ શકો છો annual property રિટર્ન સબમિશન, એના ઉપર ક્લિક કરવાનું બીજા નંબર ઉપર, એટલે નવું પેજ ઓપન થશે. હવે જો તમે જોઈ શકો છો નવું પેજ ઓપન થયું છે. એની અંદર જો મારે બે હજાર ચોવીસની બતાવે છે, જે એપ્રુવલ થઈ ગયેલ છે સ્ટેટસમાં બતાવે છે, બરાબર. વર્ષની ઇન્કમ કેટલી હતી એ, એટલે જો આ ગઈ સાલનું બતાવે છે. હવે તમારે અહીંયા નવી, જો તમારે કોઈ સાધન લીધું હોય, કોઈ ઘર લીધું હોય કે કોઈ અન્ય કોઈ પ્રોપર્ટી લીધી હોય એ પણ તમે એડ કરી શકશો આ વર્ષની અંદર, ચાલુ વર્ષની અંદર, બરાબર. અને ના લીધી હોય તો કશું જ નહીં, તમારી જે પોતાની ઇન્કમ રહી એ અહીંયા વચ્ચે તમને દેખાય છે add annual property return submission, એની અંદર જવાનું વચ્ચેના ઓપ્શનમાં, ત્યાં ત્યાં ક્લિક કરશો એટલે નવું પેજ ઓપન થશે. હવે નવું પેજ ઓપન થયું. હવે તમે નીચે જુઓ, અહીંયા કાલે કશું કરવાનું નહીં. અહીંયા જો તમે થ્રી વ્હીલર, આપણે ફોર વ્હીલર અને ટુ વ્હીલરની તમારી જે હોય ને એ અહીંયા ગાડીનું બધું એડ કરેલી બતાવશે, જૂની પ્રોપર્ટી બધું. પણ એ કશું કરવાનું નહીં, તમારે કરવાનું છે ખાલી અહીંયા ટોટલ એન્યુઅલ ઇન્કમ લખીને ત્યાં પોતાની ઇન્કમ એડ કરવાની છે. દાખલા તરીકે મારી ઇન્કમ છે સાત લાખ પચાસ હજાર, સાત લાખ પચાસ હજાર કરી એકમ દશક સો હજાર દસ હજાર, ઓકે. પછી નીચે અહીંયા બોક્સ આપેલું છે એક લેટેસ્ટ APR submission કોમેન્ટ. એ કોમેન્ટની અંદર ખાલી જેવું લખ્યું છે ને એવું A P R submission submission બે હજાર પચીસ લખી દેવાનું. ખાલી આટલું લખી અને એના બાજુમાં સામે સાઈડમાં લખેલું છે add to list, add to list, આ પ્લસ વાળું જે નિશાન છે ને એના ઉપર ક્લિક કરવાનું, બરાબર. સક્સેસફુલ લખાઈને આવી જશે આવી રીતે મેસેજ. જોજો સ્ટેપ બાય સ્ટેપ, કોઈ ઉતાવળ કરવાની જરૂર નહીં, બસ ખાલી નોર્મલી જ વસ્તુ છે. પછી ઓકે આપી દેવાનું, સક્સેસ લખીને આવી જાય એટલે. હવે કશું કરવાનું નહીં તમારે. જો નીચે હવે એની એન્ટ્રી આવી જાય, હાલની તારીખ, સમય, કેટલા વાગે એન્ટ્રી કરી અને ચાલુ, બરાબર. પછી એના નીચે અહીંયા submission annual property return છે, એના ઉપર ખાલી તમારે ક્લિક કરવાનું. હું ક્લિક કરી છું દાખલા તરીકે, જુઓ એ હવે એસ આપશો, એસ આપશો ને એટલે તમારી થઈ જશે.
હા,
હું તમને બતાવી જ દઉં, ચલો એસ આપી દઉં.
તો વાંધો નહીં, તું જતો આય.